પોરબંદરના કીર્તિ મંદિર ખાતે આવેલ ગાંધીજીના જન્મસ્થળના સમારકામની કામગીરી એક વર્ષ પૂર્વે શરૂ થઈ હતી, જે પૂર્ણ થઈ હોવા છતાં કામ ચાલુ હોવાનું જણાવી ઉપરના માળે પ્રવાસીઓને જવા દેવામાં આવતા ન હોવા અંગે Porbandar Times દ્વારા વિસ્તૃત અહેવાલ પ્રસારિત કરાયો હતો. ત્યારબાદ તંત્રની ઊંઘ ઉડી હતી અને પ્રવાસીઓ માટે ઉપરના માળે જવાનો રસ્તો ખુલ્લો મુકાયો હતો. પોરબંદરમાં આવેલ મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ જર્જરિત હાલતમાં હોવાથી અહીં આવતા પ્રવાસીઓના જીવનું જોખમ સર્જાયું હતું. ઠેર ઠેર તિરાડો અને વરસાદી પાણી ઉતરવાના કારણે થયેલ ઇમારતની દુર્દશા નિહાળી અહીં આવતા પ્રવાસીઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે તંત્રએ તેનું સમારકામ કરવાને બદલે 4 વર્ષ પૂર્વે માત્ર નીચેનો ઓરડો પ્રવાસીઓ માટે ખુલ્લો રાખી ત્રણ માળની આ ઇમારતના ઉપરના માળે જવાનો રસ્તો બંધ કરી પાર્ટીશન મૂકી તાળા લગાવી દીધા હતા અને ઉપરના બંને માળે આવેલા ઓરડાઓના ફોટા પાર્ટીશન પર મૂકી દીધા હતા, જેથી 4 વર્ષથી દેશ વિદેશના હજારો પ્રવાસીઓ માત્ર એક ઓરડો નિહાળી અન્ય ઓરડાઓના ફોટા જોઈ નિરાશ પરત ફરતા હતા. ઉપરના વિવિધ ઓરડાઓની દિવાલોમાં દુર્લભ પેઇન્ટિંગ તથા દશાવતારના ચિત્રો દોરવામાં આવ્યા છે. ઉપરાંત ગાંધીજીનો સ્ટડી રૂમ, પૂજા રૂમ સહિતના ઓરડાઓ આવેલા છે, પરંતુ ઉપરના બંને માળો બિસ્માર હોવાથી 4 વર્ષથી અડીખમ તાળા લગાવી દેવાયા હતા. જે અંગે અનેક રજૂઆત બાદ અંતે પુરાતત્વ ખાતાની ઊંઘ ઉડી હતી અને એક વર્ષ પૂર્વે સમારકામની કામગીરી શરૂ કરી હતી અને 6 માસમાં આ કામગીરી પૂર્ણ થયા બાદ સંપૂર્ણ ઇમારત પ્રવાસીઓ માટે ખુલ્લી મૂકવામાં આવશે તેવું જાહેર કર્યું હતું, જેને એક વર્ષ થયું છતાં ઉપરનો માળ પ્રવાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો ન હતો અને પાર્ટીશન પણ યથાવત રાખવામાં આવ્યું હતું અને હજુ પણ કામ બાકી હોવાનું જણાવી પ્રવાસીઓને પરત મોકલી દેવામાં આવતા હતા. જે અંગે Porbandar Times દ્વારા ખાસ અહેવાલ પ્રસારિત કરાયો હતો અને પ્રવાસીઓની મુશ્કેલીને વાચા આપવા પ્રયાસ કર્યો હતો, જેના પગલે તંત્રની ઊંઘ ઉડી હતી અને તુરંત જ પાર્ટીશન હટાવી લેવાયું હતું અને પ્રવાસીઓને ઇમારતના ઉપરના માળ સુધી પ્રવેશ આપવામાં આવ્યો, જેના પગલે પ્રવાસીઓમાં પણ ખુશી જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા 4 વર્ષથી પ્રવાસીઓ માત્ર નીચેના ઓરડાના દર્શન કરી પરત જતા હતા. ઉપરના માળ સુધી જવાનો પ્રતિબંધ હતો અને અંતે ઉપરના માળ સુધી જવાની મંજૂરી મળતા હવે દૂર દૂરથી આવેલા પ્રવાસીઓ ગાંધીજીના સંપૂર્ણ જન્મસ્થળને નિહાળી શકશે. નિકુલ પોપટ, Porbandar Times.